Canada માં ભારતીયોની હાલત શું થાય છે ને તેમની સાથે કેવું વર્તન કરવામાં આવે છે તેના વિશે તો આપણે જાણીએ જ છીએ કે ત્યાં અનેક વખત ભારતીયોને માર મારવામાં આવે છે, અનેકવાર તેમની હત્યા કરવામાં આવે છે અને અનેક વખત તેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે. ત્યારે હવે ત્યાંથી એક એવો વિડીયો સામે આવ્યો છે જેને જોઈને તમને આઘાત લાગશે અને થશે કે આવું વર્તન. એક ભારતીય વિદ્યાર્થીને પોતાના ઘરની બહાર કાઢી મૂકવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, જોઈએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Canada ની ગેલચા હવે લોકોને હેરાન કરી નાખ્યા છે. ભારતીયો અને ગુજરાતીઓ જે પ્રમાણે ત્યાં જાય છે, પણ ત્યાં જઈને તેમની હાલત શું થાય છે તે કોઈને ખબર નથી હોતી. ત્યાંથી અનેક એવા વિડીયો સામે આવે છે જેમાં ભારતીયોને માર મારવામાં આવ્યો હોય, ભારતીયો સાથે ખરાબ વર્તન કરવામાં આવતું હોય. ત્યારે હવે ત્યાંથી એક એવો વિડીયો સામે આવ્યો છે જેમાં કેનેડિયન મકાન માલિકે ઇન્ડિયન ભાડુઆતને કાઢી નાખ્યા છે અને તેમની સાથે ખરાબ વર્તન કર્યું છે. ત્યાં રહેવાના ફાફા છે, જોબના ફાફા છે, તેવામાં હવે ભારતીયો સાથેનું આવું વર્તન જોઈને દરેક લોકોના મનમાં ડર ફેલાયો છે. ત્યારે આટલું જ નહીં, તેની સાથે ગાળાગાળી પણ કરવામાં આવી હતી અને ત્યાં લોકો સાથે તો ખરાબ વર્તન કરવામાં આવે જ છે. તેવામાં હવે ફરી એક વખત એવો viral video સામે આવ્યો છે જેમાં ભારતીયો સાથેનું ગેરવર્તન દેખાઈ રહ્યું છે. ત્યારે સૌથી પહેલા તો આ viral video ઉપર નજર કરીએ.
I couldn't give a shit, mate.
Fucking delivery you.
Hi there. Sorry about that.
You said me seventeen, again said me nineteen. Why you tell me lie? You press the bell no twenty.
Straight ahead. Come on, boss man.
Canada માં રહેતા એક ઇન્ડિયન દ્વારા આ વિડીયો શેર કરવામાં આવ્યો છે. આ વિડીયોમાં આ ઇન્ડિયનને મકાન માલિક દ્વારા બળજબરીપૂર્વક બહાર નીકાળવામાં આવી રહ્યો છે. આ વિડીયો viral થયા બાદ સોશિયલ મીડિયા પર ચર્ચા શરૂ થઈ ગઈ છે. આ પંદર સેકન્ડની ક્લિપ છે. આ વિડીયોમાં ઇન્ડિયન અર્ધનગ્ન અવસ્થામાં બહાર ઊભો છે, ત્યારે મકાન માલિક તેની વસ્તુઓને મકાનમાંથી બહાર ફેંકી રહ્યો છે. વિડીયોના કેપ્શનમાં લખવામાં આવ્યું છે કે એક ઇન્ડિયન તેના મકાન માલિક વચ્ચે ઝઘડો થયો હતો, કારણ કે તે ઘર ખાલી ન કરી રહ્યો હતો, જેના કારણે મકાન માલિકે જાતે જ તેની વસ્તુઓ કાઢવાનું શરૂ કરી દીધું. આ સ્થિતિ કયા સંજોગોમાં સર્જાય છે તેના ઉપર ઘણા બધા લોકોએ સવાલ પણ ઉઠાવ્યા છે. ત્યારે હવે ત્યાં જે પ્રમાણે ભારતીય લોકો સાથે વર્તન કરવામાં આવી રહ્યું છે અને જે પ્રમાણે ત્યાં તેમની સાથે ખરાબ વ્યવહાર કરવામાં આવી રહ્યો છે તે ખૂબ જ ખરાબ છે. ત્યાં આવા અનેક વિડીયો viral થયા છે જેમાં ભારતીયો સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું હોય, ક્યાં તો તેમને માર મારવામાં આવ્યો હોય, ક્યાં તો તેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો હોય કે પછી જોબની લાઈન હોય. આવા અનેક વિડીયો ભારતીયોના ખૂબ જ viral થઈ રહ્યા છે. એક બાજુ Canada ના બદલાતા નિયમો અને બીજી બાજુ Canada ની ભારતીયોની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ત્યાં હવે જોબ અને રહેવાના પણ ફાફા છે. તેવામાં આવા viral video વચ્ચે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
જોકે viral વિડીયોની પુષ્ટિ Nirbhay News કરતું નથી, પરંતુ આ સોશિયલ મીડિયામાં આ વિડીયો અત્યારે હાલ ધૂમ મચાવી રહ્યો છે અને જે પ્રમાણે કેનેડિયન માલિક છે તે ભારતીય વિદ્યાર્થીને બહાર કાઢી રહ્યો છે અને તેના સામાનને પણ બળજબરીપૂર્વક બહાર કાઢવામાં આવી રહ્યો છે. ત્યારે Canada ના બદલાતા નિયમો સાથે પણ ગુજરાતીઓ અને ખાસ કરીને ભારતીયો ત્યાં જઈને પોતાનો વસવાટ કરે છે અને સેટલ થવાના સપના જોતા હોય છે. તેવામાં હવે આ viral video લોકોમાં ભયનો માહોલ ફેલાવી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે ભારતીયો સાથે Canada માં વર્તન કરવામાં આવે છે, જે પ્રમાણે તેમની સાથે દુર્વ્યવહાર થાય છે, જે પ્રમાણે તેમની સાથે ગાળાગાળી ભર્યું વર્તન કરવામાં આવે છે, તે જોઈને હવે લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. કારણ કે આવી જ રીતે ત્યાં ભારતીયોને નુકસાન પહોંચાડવામાં આવે છે. અનેક વખત એવા પણ સમાચાર સામે આવે છે જેમાં ભારતીયોની હત્યા પણ કરી દેવામાં આવી હોય, તેમની સુરક્ષા ઉપર સવાલો ઊભા થાય છે અને તેના બદલાતા નિયમોએ હવે જોર પકડ્યું છે. ત્યારે Canada ના જે નિયમો બદલાયા છે ને તેને લઈને જે ભારતીયો છે તે હવે ત્યાં જવાનું ટાળી રહ્યા છે ને બીજા દેશ તરફ પણ વળી રહ્યા છે. તેવામાં આવા viral video સામે આવતાની સાથે જ લોકોમાં વધારે ડર ફેલાયો છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.